અ, સાથીઓ, વિરમગામથી કિરીટ રાઠોડ, આપ સૌને જય ભીમ, જય સંવિધાન. થોડી વાત કરવા માંગુ છું. ગુજરાત સરકાર દ્વારા સરકારી કચેરીઓ અને શૈક્ષણિક સંસ્થાઓમાં કોની છબીઓ મૂકવી એ બાબતના જુદા જુદા ઠરાવો અને પરિપત્રો મુખ્યમંત્રી હસ્તકના સામાન્ય વહીવટ વિભાગ દ્વારા કરવામાં આવેલા છે. જેમાં ઓગણીસો બાણુંમાં એક પ્રથમ ઠરાવ થયો, જેમાં ગાંધીજી, સરદાર વલ્લભભાઈ પટેલ અને નહેરુજી અને પ્રવર્તમાન વડાપ્રધાન અને પ્રવર્તમાન રાષ્ટ્રપતિના ફોટા મૂકવાની નીતિ બનાવવામાં આવી હતી ગુજરાત સરકાર દ્વારા. ત્યારબાદ ઓગણીસો છન્નુંમાં સામાન્ય વહીવટ વિભાગે એક બીજો પરિપત્ર, સુધારા પરિપત્ર કર્યો અને સુધારા પરિપત્રમાં ડૉક્ટર શ્યામાપ્રસાદ મુખર્જી અને પંડિત દીનદયાલ ઉપાધ્યાય અને ભારત માતા, આ ત્રણ નામો એડ કરવામાં આવ્યા. ત્યાર પછી ગુજરાતમાં અનેક વખત દલિત સમુદાયના આગેવાનો, જુદી જુદી સંસ્થાઓ, ધારાસભ્યો, સંસદ સભ્યો અને રાજકીય અને બિન રાજકીય લોકોએ મોટા પાયા ઉપર મુદ્દો ઉપાડ્યો કે આ યાદીમાં ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની બાદ બાકી કેમ? જે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરે દેશનું સંવિધાન લખ્યું હોય તો તેની બાદબાકી કેમ કરવામાં આવી છે? શું બાબા સાહેબ આંબેડકર રાષ્ટ્રીય નેતા નથી? આ પ્રશ્ન વારંવાર ઊભો થયો છે. આપણા રાજ્યના ભૂતપૂર્વ મુખ્યપ્રધાન અને હાલના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી જ્યારે હતા ત્યારે પણ આ બાબતની માંગ ઉઠી હતી. ત્યારબાદ આનંદીબેન પટેલ, વિજયભાઈ રૂપાણી અને છેલ્લે ભૂપેન્દ્ર પટેલ સુધી આ વાત મૂકવામાં આવી હતી અને છેલ્લે આ ફાઇલને ફગાવી દેવામાં આવે છે. આ સિલસિલો નરેન્દ્ર મોદીથી લઈને ભૂપેન્દ્ર પટેલ સુધી ચાલુ રહ્યો છે. તાજેતરમાં ગુજરાત વિધાનસભાનું સત્ર ચાલે છે ત્યારે માનનીય ધારાસભ્ય શ્રી વડગામના જિજ્ઞેશભાઈ મેવાણી સાથે મારે વાત થઈ અને આ મુદ્દો મેં એમના ધ્યાને મૂક્યો અને તરત જ માન્ય ધારાસભ્યશ્રીએ વિધાનસભામાં મુખ્યમંત્રીશ્રીને ખાસ ભલામણ પત્ર આજે લખ્યો છે કે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની રાષ્ટ્રીય નેતાની સૂચિમાં સમાવેશ થાય અને ગુજરાતની જેટલી પણ સરકારી કચેરીઓ છે, શૈક્ષણિક સંસ્થાઓ છે, એ સંસ્થાઓમાં ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની છબી લગાવવાની કામગીરીનો ઠરાવ થાય. આજે આ મુદ્દો માન્ય ધારાસભ્ય શ્રી જિજ્ઞેશભાઈ મેવાણીએ જ્યારે ઉઠાવ્યો છે ત્યારે હું એમને કોટી કોટી વંદન કરું છું, લાખ લાખ વંદન કરું છું અને એમનો ગુજરાતના સમસ્ત એસસી, એસટી, ઓબીસી સમુદાય વતી માન્ય ધારાસભ્ય શ્રી જિજ્ઞેશભાઈ મેવાણીનો જાહેર આભાર વ્યક્ત કરું છું. આવી જ રીતે ગુજરાતના તેર દલિત ધારાસભ્યો અને બાકીના જે સત્યાવીસ અનુસૂચિત જનજાતિ એટલે કે આપણે આદિવાસી સમુદાયના ધારાસભ્યો પણ ચાલુ વિધાનસભાના સત્રમાં એ ભલે ભારતીય જનતા પાર્ટીમાંથી ચૂંટાતા હોય, કોંગ્રેસમાંથી ચૂંટાતા હોય કે પછી આમ આદમી પાર્ટીમાંથી ચૂંટાતા હોય, આ તમામ લોકોએ સંવિધાન નિર્માતા ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની છબીઓ ગુજરાતની તમામ સરકારી કચેરીઓમાં લાગે અને ગુજરાત સરકારનો જે ઠરાવ છે રાષ્ટ્રીય નેતાની યાદીનો, એ યાદીમાં સમાવેશ થાય એવી માંગ ચાલુ વિધાનસભા સત્રમાં કરે તેવી હું ખાસ વિનંતી કરું છું. અંતે ફરીથી માન્ય ધારાસભ્યશ્રીનો જાહેર આભાર વ્યક્ત કરું છું અને એમના જે પીએ છે કમલેશભાઈ કટારિયા, એમનો પણ આભાર વ્યક્ત કરું છું.